નમસ્કાર મિત્રો, હમણાં સનાલી આશ્રમમાં જે સરપંચનું સન્માનનો કાર્યક્રમ રાખેલો હતો ત્યાં આગળ છું અને હમણાં આપની જોડે એક નવચયનિત સરપંચ છે, તેમની સાથે વાત કરીશું, તેમને તેમના વિશે જાણીશું. અ, તમારું નામ?
પરમાર શંભુભાઈ ભોળાભાઈ,
પરમાર શંભુભાઈ. અ, તો તમે કયા પંચાયત અને તાલુકાના સર પંચાયતના સરપંચ છો?
Umbora ગ્રુપ ગ્રામ પંચાયત, ગ્રુપ ગ્રામ ખેડબ્રહ્મા.
Umbora. અ, કયા તાલુકામાં છે? ખેડબ્રહ્મામાં. તો અ, તમને સરપંચ બનવાની ઈચ્છા કેવી રીતે જાગી?
એટલે અમે ઘણા દિવસોથી, બે ત્રણ વર્ષથી અમે ગામમાં કોશિશ કરી હતી.
હા.
અમારા અમુક જે કાર્યો કરતા હતા સમાજલક્ષી, ગામના લોકોને સેવા, કોઈ પણ જાતની સેવા કાર્યોમાં અમે આગેવાની નિભાવતા હતા.
હમ. હા.
આ અંગે અમને એક લોકોએ, ગામના લોકોએ જ અમને સપોર્ટ કર્યો કે તમે એક આગેવાની નિભાવી શકો તેવા વ્યક્તિ છો.
હમ.
તો અમે આ પ્રમાણે સાહેબ અમને એક ઉમેદવારી નિભાવવાની વ્યથા જાગી, એટલે અમે એક ઉમેદવારી નિભાવી સાહેબ.
હા. હમ. તો
અને અમને એ પ્રમાણે અમે સપોર્ટ બી કર્યો અને અમને ચૂંટી પણ લાવ્યા લોકોએ.
હમ. તો અ, તમારી સામે બીજા કેટલા ઉમેદવાર હતા?
બીજા ત્રણ ઉમેદવાર હતા સાહેબ.
અચ્છા, બરોબર.
હમ
તે તમારા જ ગામ અ, તમારા અ, ગ્રામ પંચાયતમાં ગામો કેટલા છે?
બે ગામ.
બે ગામ છે.
હમ
તો પેલા બીજા જે ઉમેદવાર હતા તે કયા ગામ, બીજા ગામના હતા?
બે બીજા ગામના હતા, બુદિયાન સાપરા, અને એક અમારા ગામના જ હતા.
હમ, બરોબર. તો સરપંચ તો તમે બની ગયા છો, પહેલી વખત વાર બન્યા કે પહેલા પણ કઈ આવું કામ સરપંચમાં કે ઉપસરપંચમાં હતા?
ના ના, પહેલી વખત.
પહેલી વખત.
હમ
તો જ્યારે તમે જીતી ગયા ત્યારે તમને કેવું લાગ્યું હતું?
બહુ સરસ સાહેબ, આનંદ.
ખુશ થઈ ગયા છો?
હા, ખુશ થઈ ગયા.
અચ્છા, તો હવે સરપંચ બન્યા છો તો હવે તમારી પહેલી પ્રાથમિકતા શું છે અ, ગ્રામ પંચાયત માટે, ગામો માટે?
હવે અમારે જે પણ કંઈ સમાજલક્ષી સ્કૂલોની અંદર અને ગામની અંદર રસ્તાઓ, આ તે બીજું વગેરે કામો છે ને, સરસ રીતે અમે અમારા જે સરકારશ્રીના આધારથી જે કંઈ આપણે જે આવશે જે ગ્રાન્ટો, એમાંથી અમે ફાળવણી કરી અને કામો સરસ રીતે કરી આપશે.
હમ. હમ. અ, ઘણીવાર એવું જોવા મળ્યું છે કે ગુજરાતમાં સ્કૂલોની સુવિધાઓ તો ઘણી બધી સારી છે, પણ શિક્ષકોની લાપરવાહી જોવા મળે છે. તેના કારણે અ, છોકરાઓને ભણવાનું સારું નથી ચાલતું. તેને જો તમારી ગ્રામ પંચાયતમાં અથવા ગામમાં ચાલતી સ્કૂલમાં આવું હોય તો તે કેવી રીતે સુધાર કરીશું?
હવે સાહેબ, એમાં અમે અમારા શિક્ષક મિત્રોને, આચાર્યશ્રીને અમે જાણ કરીશું. હવે અમે એક ગામની અંદર આગેવાન બન્યા એટલે અમારી કહેવાની ફરજ છે સાહેબ, બરાબર.
હમ.
એના વિશે અમે સ્કૂલમાં જશું અને સ્કૂલની અંદર શિક્ષકોને અને આચાર્યશ્રીને અમે વિનંતીથી એ વાત કરીશું કે સાહેબ, કોઈ પણ જાતનો કોઈ પ્રોબ્લેમ હશે તો સાહેબ આ તમે તમારા વ્યવસ્થિત સ્થિતિ રીતે રહી અને આ કામગીરી સરસ રીતે સંભાળો.
ઓકે, અને તમારા ગામના લોકો પણ સાંભળતા હશે, તેમને અમારી ચેનલના માધ્યમથી શું મેસેજ આપવો છે?
અમે
તે તમને કેવી રીતે સહયોગ કરે કે તમારું પંચાયતનું, ગામનું વિકાસ તમે કરી શકો? તેમનો તમારે કેવી રીતે સહયોગ જોઈએ છે?
લોકો જે રીતે સપોર્ટ કરે એ રીતે સપોર્ટ કરે છે કામ કામગીરી મળે.
જે જે અમારા જે સપોર્ટરો છે એના સપોર્ટ કરીશું અમે સાહેબ. જે જે પણ કાંઈ કામગીરી હશે અમે સંપૂર્ણ રીતે પૂરી પાડીશું.
ઓકે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.
તો અ, મિત્રો, આ હતા અ, ખેડબ્રહ્મા તાલુકાના ઉંબોરા પંચાયતના અ, સરપંચ અ, શંભુભાઈ ભોળાભાઈ. અને આવી જ રીતે અમે બીજા સરપંચો સાથે પણ મળીશું અને વાત કરીશું. ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.